છોટાઉદેપુર નગરપાલિકાની પેટા ચૂંટણીમાં 4 બેઠકોમાંથી 3 ઉપર ભાજપનો ભગવો લહેરાયો છે, જ્યારે એક બેઠક કોંગ્રેસના ફાળે ગઈ હતી. છોટાઉદેપુર નગરપાલિકામાં ચાલુ બોડીમાં કોંગ્રેસમાંથી ચૂંટાઈને પ્રમુખ અને ઉપપ્રમુખ બન્યાના 2 વર્ષ બાદ પ્રમુખ ઉપપ્રમુખ સહિત 4 સભ્યોએ ભાજપમાં જોડાઈને રાજીનામું આપી દેતા ખાલી પડેલી ચારેય બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં 4 બેઠકો પૈકીની 3 બેઠકો ઉપર ભાજપનો ભગવો લહેરાયો હતો, જ્યારે અપક્ષ ઉમેદવાર તરીકે ઉભા રહેલા પૂર્વ ઉપપ્રમુખ ઇસરાદ બલોચ સામે કોંગ્રેસનો ઉમેદવાર વિજયી બનતા 4 બેઠકોમાંથી 3 ભાજપના ફાળે અને 1 કોંગ્રેસના ફાળે જતા પાલિકામાં કોંગ્રેસના સભ્યોમાં એકનો વધારો થયો હતો. નોટબંધી બાદ થયેલ પેટા ચૂંટણીમાં ભાજપને જન સમર્થન મળતા છોટાઉદેપુરની જનતાએ વડાપ્રધાનના નિર્ણયને આવકાર્યો હોય તેમ લાગી રહ્યું છે. વિજેતા બનેલા બંને પક્ષના ઉમેદવારોએ વિજય યાત્રા કાઢી પોતાની ઉજવણી કરી હતી. તો પેટા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે અને મોટે ભાગે ભાજપની જીત થઈ છે, ત્યારે ભાજપની જીતને લઈને છોટાઉદેપુરમાં પણ જનતાએ વિજય રેલી કાઢી હતી અને સાથે જ જે છોટાઉદેપુરના પરિણામ આવ્યા છે તેમાં ભાજપને વધુ સમર્થન મળ્યું છે, તો સાથે કોંગ્રેસના ફાળે એક બેઠક ગઈ છે. ત્યારે વિજેતા બનેલા બંને પક્ષના ઉમેદવારોએ વિજય યાત્રા કાઢી હતી.
પાર્ટીની પેનલની વિજય થયો છે અને એ વિજય આજે અમારો પેનલના ઉમેદવારોનો નથી, પણ અમારા ભાઈ બહેનોનો, કાર્યકર્તા ભાઈ બહેનોનો આજે જીત થઈ છે. ભારતીય જનતા પાર્ટીએ અમારી પર જે વિશ્વાસ મૂકીને અમને ઉમેદવારી આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
આ જીત છે યુવાનોની, આ જીત છે યુવા શક્તિ, યુવા સંગ્રામ, યુવા કોંગ્રેસની. આ જીતની અંદર જે યુવાનોએ પૂરેપૂરી તાકાત લગાવી, બુઝુર્ગોએ, બહેનોએ, ભાઈઓએ, તમામ લોકોએ અમારા યુવા નેતા ઉપર જે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ સર્વાનો છે.